અરવલ્લી એક્સપ્રેસ ટ્રેનમાં રાજસ્થાનથી સુરત આવતા યાત્રીઓના સામાનની ચોરી થઈ હતી. પોલીસે યાત્રીઓને ટ્રેનમાંથી ઉતરી ફરિયાદ લખાવવાનું જણાવતા યાત્રીઓમાં રોષ જોવા મળ્યો હતો. રાજસ્થાનથી સુરત આવી રહેલા યાત્રીઓને અરવલ્લી એક્સપ્રેસમાં કડવો અનુભવ થયો હતો. રાજસ્થાનના રિંગ્સ રેલવે સ્ટેશન નજીક સેકન્ડ એસી કોચમાં છ યુવતી સહિત સાત યાત્રીઓનો સામાન ચોરાયો હોવાની વિગતો જાણવા મળી છે. આ ચોરીના ઘટનાથી યાત્રીગણમાં રોષની લાગણી જોવા મળી હતી. આ ચોરી બાબતે યાત્રીઓએ રેલવે પોલીસને ફરિયાદ કરી હતી, જ્યારે પોલીસે યાત્રી સહિતના ચોરીના ભોગ બનેલા લોકોને ટ્રેનમાંથી ઉતરી ફરિયાદ લખાવવા જણાવ્યું હતું. ત્યારબાદ લોકો સાથે એક કલાકની માથાકૂટ બાદ રેલવે પોલીસ દ્વારા પેસેન્જરની ફરિયાદ નોંધવામાં આવી હતી.
राजू बोल,
अपना अपना नाम बोलो।
बोल राजू बोलो।
हम लोग चौदह सात सौ एक अरावली एक्सप्रेस में सफर कर रहे हैं, जो गंगानगर से बोरीवली की तरफ जा रही है। उसके अंदर रिंगस के आसपास रिंग स्टेशन के नजदीक पहुंचे तो हमें पता चला कि हमारी बैग चोरी हो गई है और बैग रिंगस से के आसपास ही चोरी हुई है कि उसे पंद्रह मिनट पहले ही लड़की ने भी अपना बैग देखा था, तो सब बैग एक साथ में है, पांच से छह बैग लूट ली गई है और ट्रेन के अंदर कोई आरपीएफ की।